નમસ્કાર ખેડૂત મિત્રો, Bajrang agro center Kerala Patiya આપનું હાર્દિક સ્વાગત કરે છે. મિત્રો, Bajrang agro center Kerala Patiya આજે તરબૂચના પાકની અંદર એક સ્પેશિયલ સ્કીમ લઈને આવ્યું છે. મિત્રો, જે કોઈ ખેડૂત મિત્રો અમારે ત્યાંથી સંપૂર્ણ તરબૂચની ટ્રીટમેન્ટ કરાવશે એમને આ એક વજન કાંટો, ઇલેક્ટ્રિક વજન કાંટો ફ્રીમાં આપવામાં આવશે. જે કોઈ ખેડૂત મિત્રો બીજથી માંડી ટૂંકમાં મલ્ચિંગ રોલ, બિયારણ અને દવા તમામ ટ્રીટમેન્ટ બજરંગ એગ્રો સેન્ટરમાંથી કરાવશે તેમને ઇલેક્ટ્રિક વજન કાંટો ફ્રીમાં આપવામાં આવશે. મિત્રો, આ ઇલેક્ટ્રિક વજન કાંટો ફ્રીમાં આપવાનું રીઝન, એની પાછળ અમારો પણ સ્વાર્થ છુપાયેલો છે કે અમે જે કોઈ ટ્રીટમેન્ટ ખેડૂત મિત્રોને કરાવીએ તેમનું રિઝલ્ટ અમે લાઈવ ખેડૂત મિત્રોને બતાવી શકીએ. એટલે કે આજે તમે તરબૂચનો વજન કર્યો હોય અને ટ્રીટમેન્ટ કર્યા પછી ચાર પાંચ દિવસ કે દસ દિવસ પછી તમે એ જ તરબૂચનો ફરી પાછો વજન કરો તો તમને ખ્યાલ આવે કે કેટલો ગ્રોથ થયો છે, કેટલું રિઝલ્ટ મળ્યું છે અને કેટલું નથી મળ્યું. એ અમારે પણ સરળતા થાય છે તમને રિઝલ્ટ બતાવવામાં. એટલા માટે અમે વજન કાંટો એવું નક્કી કર્યું છે કે એક એક વજન કાંટો તમામ ખેડૂતને ફ્રીમાં આપવામાં આવશે. તો મિત્રો, આનો આનો અચૂક લાભ લો અને જોડાયેલા રહો બજરંગ એગ્રો.